Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં પલટો ભારે વાવાઝોડા સાથે ગાજવીજ અને વીજળીઓના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈ તાલુકાના ઓરદી ગામે 7થી 8 મકાનના પતરા ઉડી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું અને શહેર તાલુકાના વિસ્તારોમાં વીજળી ડૂલ, જાહેરાતોના હોર્ડિંગ બોર્ડ પર જમીન પણ જમીન દોસ્ત થઈ જવા પામ્યા હતા. ડભોઈ શહેર અને તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો, વીજળીના કડાકા સાથે પવન ફૂંકાયો, ધૂળની ધમરીઓ અને વીજળીના કડાકા ભડાકા સાથે આસમાનમાં જોવા મળ્યા હતા. ભર ઉનાળે અચાનક વાતાવરણમાં પલટો આવતા વાહન ચાલકો પણ મુશ્કેલીઓમાં મુકાઈ ગયા હતા અને કેટલીક જગ્યાએ લગ્ન પ્રસંગમાં માંડવા પણ ઉડવા માંડ્યા હતા. તાલુકાના ઓરદી ગામે 7થી 8 મકાનોના પતરા ઉડી ગયા હતા અને મોટું નુકસાન થવા પામ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
શું થયું?
ગઈકાલે જે કુદરતી આફત આવી એની અંદર વાવાઝોડું અને સાથે વરસાદ પણ થયો. એમાં ગામની અંદર અમુક જે ઈસમ છે એ લોકોના પતરા બી ઉડી ગયા છે અને જે વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. બીજું કે ગામમાં જાન પણ આવેલી હતી, દીકરીના મેરેજ હતા, તો એ સાવરકુંડલાથી જાન આવેલી હતી. એ લોકો બી બહુ આમ ગભરાઈ ગયા હતા, પણ એ લોકોની અમે સારી વ્યવસ્થા કરી દૂધ મંડળી પર અને જનરેટર દ્વારા લાઇટો ચાલુ કરી અને એમને જે કંઈક જમવાથી બધી વ્યવસ્થા પણ કરી. જોડે જોડે પાકની અંદર પણ નુકસાન થયું છે. કેળ છે, બાજરી છે, જે ઘાસચારાના પાકો છે, કપાસ છે, એને પણ નુકસાન થયું છે.
આશરે કેટલા ઘરોના પતરા ઉડ્યા અને લાઇટોનું હતી?
લાઇટો તો જે વાવાઝોડું થયું તે સમયે ઝાડ પણ પડ્યા હતા, એટલે ગામની અંદર જે ઝાડ પડેલા હતા એની તો આપણે વ્યવસ્થા કરી અને રસ્તો ખુલ્લો કરી નાખ્યો હતો. હાલમાં પણ લાઇટો નથી. જીબીની ગેંગ જે છે એ કામ ચાલુ છે એમનું, અને ત્યાં પણ ઝાડ પડી ગયા હતા અને તાર તૂટી ગયેલા હતા, જેના કારણે રાત્રે મેરેજ હોવા છતાં અને કુદરતી આફતના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ.
કેટલા ઘરોના નુકસાન થયું?
આશરે 5-7 ઘરના છે નુકસાન.
તમારી શું માંગણી છે?
હવે સરકારશ્રી દ્વારા કંઈક રાહત મળે તો એવી અમારી અપેક્ષા છે.